નમસ્કાર, મારું નામ છે કૃષ્ણા પરમાર.
મારું નામ છે મોતારા સુલેમાન.
આજે આપણે આવી ગયા છે જીસીઈઆરટી પ્રેરિત
અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આયોજિત બે હજાર પચીસના ઇનોવેશન ફેર.
બે હજાર પચીસનો ઇનોવેશન ફેર. તો ચાલો મિત્રો, આપણે ઇનોવેશન ફેરની મજા માણીએ.
અધ્યક્ષ અને ઉદ્ઘાટક તરીકે આપણી વચ્ચે પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત છે, ત્યારે આપણે સૌ સાહેબને આવકારીએ છીએ.
કાર્યક્રમના અધ્યક્ષ અને ઉદ્ઘાટન ડોક્ટર રાજેન્દ્ર સર, પ્રોફેસર અને અધ્યક્ષ શ્રી શિક્ષણ વિભાગ.
અને કંઈક અહીંથી નવો વિચાર લઈને જઈએ અને શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે આપણે જે કંઈ કાર્ય કરીએ છીએ એ કાર્ય પ્રતિબદ્ધ થાય એવી અભ્યર્થના છે.
શિક્ષક તોફાની નહીં હોય તો છોકરામાં રહેલી સર્જનાત્મકતા કેમ બહાર આવશે? પણ એ તોફાની એટલે એવા તોફાન કે બાળકની અંદરની શક્તિ બહાર આવી શકે.
આપણે ગમે તેટલું સારું કામ કરી લો સરકારી શાળામાં કે ગ્રાન્ટીની શાળામાં, સમાજ પોઝિટિવ નોંધ નથી લેતો. કારણો સંશોધનનો વિષય છે, કારણોમાં પડતો નથી. સમાજ કેમ પોઝિટિવ?
જોડાયો છે અને સુંદર મજાનો પરિસર આજે ઉત્સવમાં ફેરવાયો છે, ત્યારે તો આ કાર્યક્રમને સફળ બનાવવા જેમણે સહયોગ આપ્યો છે, નામે નામે સૌના આભાર માની વિનવું છું. બસ.
સુલેમાનભાઈ, ઇનોવેશન ફેરમાં શું શું જોવા મળશે?
કૃષ્ણાબેન, મને પણ નથી ખબર, ચાલો આપણે નિહાળી લઈએ.
ચાલો.
થી બનો હિટ. આપણે શિક્ષક છીએ, ફેવરિટ છીએ, આપણે આપણે હિટ બનવાનો પ્રયત્ન.
ચિત્રોના આધારે બાળક સંસ્કૃત ભાષાને સરળતાથી બોલતા શીખી શકશે. વર્ગખંડ, તો વર્ગખંડમાં કઈ કઈ બાબતો આવરી લેવામાં આવે છે? તો
સર, તમારો ઇનોવેશનનો આઈડિયા શું છે?
અમારો છે seven star of the school, Saptarshi Sitara.
સુલેમાનભાઈ, પહેલા જ સ્ટોલ ઉપર આપણને વિદ્યાર્થીઓને પ્રતિપોષણ મળે તે માટે કેટલી સરસ માહિતી મળી, તો અન્ય સ્ટોલ ઉપર તો કેટલી બધી માહિતી મળશે?
તો ચાલો આપણે અન્ય સ્ટોર નિહાળીએ.
હું હંમેશા એવું માનું છું કે શિક્ષકને અંધારું ઘૂંટતા ઘૂંટતા એને અજવાળામાં કન્વર્ટ કરતા આવડવું જોઈએ.
પાઠ્યપુસ્તકમાં જે બી છે ને આપણા યુનિટ્સ, એને ડાયલોગ સ્વરૂપે ફેરવા છે અને એના પરથી મોરાની મોજ એવી.
એ રંગલી, કાલે વાતું ખોટું લાગ્યું કે શું તને? હા, આપણે સિનેમા.